જો આ નીતિનભાઈ ચૌહાણનું એક આર્ટિસ્ટિક મકાન છે જે આપને બતાવું છું. ખરેખર એક સરસ મજાનું એની જે સ્ટાઇલ કહી શકાય એવું એમનું મકાન છે. જરા હટકે આવું મકાન તમને બીજે બહુ ઓછું જોવા મળે, કારણ કે નીતિનભાઈ પોતે પણ એક કલાકાર હતા અને એક અલગ રીતે જ એમનું પોતાનું મકાન બને અને એમાં પોતે રહી એવી એક પોતાની પહેલેથી જ ઈચ્છા અને કંઈક વિશેષ મકાન હોય એવું જો એમને મકાન બનાવ્યું છે. અને આ એમનું મકાન છે નીતિનભાઈનું. મિત્રો, વાંકાનેરના એક વેપારી કહીએ કે ઉદ્યોગપતિ નીતિનભાઈ ચૌહાણનું અવસાન થયું છે અને આજે એમનું બેસણું પણ છે જે આપને હું બતાવું છું. એમના સ્નેહીજનો બધા જે છે, જો આપને બતાવું છું. જો નીતિનભાઈના પત્ની છે, જો આપના નાના દીકરી છે અને બહુ સરસ કલાકાર છે. એમના મોટા દીકરી છે. મિત્રો, નીતિનભાઈ એટલે વાંકાનેરના એક શક્તિશાળી નેતા, જે બધાની સાથે એમના સારા સંબંધો. જો પ્રજ્ઞેશભાઈ એવા છે.
હમ.
નીતિનભાઈ ચૌહાણ મારા વડીલ મિત્ર, માર્ગદર્શક, રાજકીય જીવનના અમારા ગુરુ કહી શકાય.
હમ. બરાબર છે.
અમને ખૂબ સાથ સહકાર આપેલો.
બરાબર છે.
મિત્ર તરીકે મિલના જાપે અવારનવાર બેસવાનું થતું. જે કાંઈ ચર્ચાઓ હોય ગામ માટેની, એમાં યોગ્ય દિશા સૂચન અમને આપતા અને વાંકાનેરનો વિકાસ કઈ રીતે થાય એના માટે સતત અમારે અમને માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરતા.
વાહ.
નીતિનભાઈના અવસાનથી અમે એક વડીલ મિત્ર ગુમાવ્યા છે, જેનું ખૂબ દુઃખ અનુભવવું છું.
બરાબર છે.
ભગવાન એમના આત્માને શાંતિ આપે.
હમ. રેડી.
ઓમ શાંતિ.
હા.
નીતિનભાઈ મારા પપ્પા બેચરભાઈના ખાસ મિત્ર હતા.
બરાબર છે.
વાંકાનેરની અંદર રિફ્રેક્ટરીઝ પ્લાન્ટ જ્યારે 1થી 5 હતા ત્યારે નીતિનભાઈનો પ્લાન્ટ હતો.
હા. વાહ.
અને અમે જ્યારે રિફ્રેક્ટરીઝ પ્લાન્ટ 1981-82માં બનાવેલા ત્યારે એનું માર્ગદર્શન થકી અમે બનાવેલો પ્લાન્ટ.
બરાબર. બરાબર.
અને એ સાચા માર્ગદર્શક હતા.
હા.
વાંકાનેરના વિકાસની હંમેશા ચિંતા કરતા.
બરાબર છે.
અને એક અમે તો બધા નાના નાના, પણ અમને બધાને માર્ગદર્શન થકી એમને ઘણું ઘણું આપેલું છે.
બરાબર. હા. બરાબર છે.
નીતિનભાઈ અમારે ત્યાં આવતા અને સુખ દુઃખની વાતો કરતા, બેસતા, ચા પાણી પીતા. તો આવો પવિત્ર આત્મા આપણી વચ્ચેથી જે વિદાય લીધી છે, તો એમના પવિત્ર આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે, એમના પરિવારજનો ઉપર જે આવી પડેલી આફતને સહન કરવાની શક્તિ આપે.
હા.
જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માત્ પરિહાર્યર્થે ન ત્વં શોચિતુમર્હસી. ભગવાન શ્રી કૃષ્ણએ એમના શ્રીમુખે શ્રીમદ ભગવદ્ ગીતામાં આ ઉપદેશ આપ્યો. જન્મ અને મૃત્યુ એ તો આ જીવનની ઘટમાળ છે. જન્મ થયો છે એનું મૃત્યુ અનિવાર્ય છે. આ ન નિવારી શકાય એવી ઘટના માટે હે અર્જુન, શોક ન કરવો.
ભાઈ આદરણીય શ્રી નીતિનભાઈ ના મોટા ભાઈ એટલે કે કાંતિભાઈ, જેમનું વાંકાનેરમાં 62ની સાલથી આગમન થયું. એવે સમયે તેઓ એક મજદૂર નેતા તરીકે દરેક કારખાનામાં અને મિલ તેમજ પરશુરામ પોટરી વગેરે મજૂરોને કાયમ માર્ગદર્શક આપી ખૂબ જ વિચક્ષણ બુદ્ધિશાળી એવા કાંતિભાઈ ઘણા બધા ધારાસભ્યશ્રીઓ, ખાસ તો વાંકાનેરના એ સમયના ધારાસભ્ય દિગ્વિજયસિંહજીના એક સેક્રેટરી તરીકે કામ કરતા. વાંકાનેરમાં ખૂબ લોકચાહના મેળવેલી. એમના અચાનક અવસાનથી શ્રી નીતિનભાઈ અહીંયા આવ્યા. કાંતિભાઈના ગ્રુપની સાથે ખૂબ હળીમળી ગયા. સુરેન્દ્રનગર છોડીને વાંકાનેર આવેલા, એ વાંકાનેરને જ જેમ વતન બનાવી લીધું. ખાસ કરીને સમાજનું કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ જ્ઞાતિનું હોય, વિશેષ એમની જ્ઞાતિમાં આજે પણ આપણે જ્યાં એની પ્રાર્થના સભા થઈ રહી છે એવી એક શ્રેષ્ઠ ભોજનશાળા અને બંને માળની ઘણા બધા કાર્યક્રમો અહીંયા થાય છે. એ સૌથી વિશેષ નીતિનભાઈનું એમાં બહુ અગ્રગણ્ય કાર્ય રહ્યું છે. મને ખ્યાલ છે વખતના મણિભાઈ ધામેચા પણ મારી સાથે જ હતા કામમાં. તેઓ શ્રી વાંકાનેરના વસતા જે કોઈ બહાર હોય એને ત્યાં ખાસ કરીને મુંબઈ મુકામથી માંડીને બધે હળીમળીને આવી સરસ ભોજનશાળા પણ બનાવી. વાંકાનેરના તમામ સામાજિક કાર્યક્રમોમાં નીતિનભાઈ કાયમ અગ્રેસર રહ્યા છે. એમની સલાહ સૂચન માર્ગદર્શન હંમેશા પક્ષપાત રહિત હતું. છેલ્લે અમે શ્રી સત્યનારાયણ ભગવાન ખૂબ જ જેને કહીને કે વર્ષો પુરાણું એ જ એક દરજી જ્ઞાતિના એક બહુ સારા કુટુંબે ત્યાં બનાવી અને જે અર્પણ કરેલું મંદિર બહુ જીર્ણ શીર્ણ હાલતમાં હતું, માથેથી પાણી પડતા હતા. એવી વખતે નીતિનભાઈએ ભેળા કર્યા, અમે બધા ગયા ત્યાં અને આનું મેં કીધું શું કરશો નીતિનભાઈ? એ કે આપણે થોડા દિવસમાં ઊભું કરી દઈએ. ખૂબ સારો સ્લેબ ભર્યો, એમના પૂજારી માટે પણ સારી વ્યવસ્થા કરી. નાની નાની ઓરડીઓ હતી, એમાંથી એમને જીવનમાં જે જે જોઈએ આપણે ઘરમાં જરૂરિયાત હોય એવી પણ એને ઊભી કરવામાં ખૂબ અગ્રેસર ભાગ ભજવ્યો. સ્વર્ગસ્થ નીતિનભાઈએ ગાયત્રી પરિવાર સાથે ખૂબ જ ધરોબો હતો. શરીર સંપત્તિ સારી હતી ત્યારે તો ઈ અને બેન રેગ્યુલર આવતા. એવે સમયે અમારી સ્કૂલની મુલાકાત લેતા એમને કીધું કે અશ્વિનભાઈ, મારી દીકરી એ ગ્રેજ્યુએટ થઈ ગઈ છે, માસ્ટર ડિગ્રી કરી રહી છે અને એ સ્કૂલમાં સેવા આપશે. બેન નીતિબેને ગાયત્રી પરિવારની વિદ્યાલયમાં ખૂબ સેવા આપી. એટલે જે કંઈ સામાન્ય ઓનેરિયમ મળે એમાં પણ ઉમેરી અને એ શિશુ મંદિરના બાળકોને ખૂબ રમાડે, નચાવે, નાસ્તા કરાવે. મંદિરની તો બધી લિમિટ હોય એ મુજબ સરખું હોય, પણ એના ક્લાસના એ 40-45 બાળકોને બહુ સારી રીતે રાખતા. નિકીબેનની રાહ જોતા હોય બાળકો. નાના બેન છે અમીબેન, એ પણ ત્યાં કંઈ ને કંઈ ચિત્ર કે એવું બધું શીખડાવવા આવતા. નીતિનભાઈની ઇન્ફ્લુઅન્સ દ્વારા ભોજનાલયમાં પણ અમને સારી સહાય, કાયમી તિથિઓ, આવું બધું ઘણું બધું એમના તરફથી મળ્યું છે. છેલ્લે હજી 6 એક માસ થયા હશે, કલ્પનાબેન યાદ કરે છે. મેં કીધું ભલે, એ વખતે પણ ભોજનાલયમાં કેમ ચાલે છે અશ્વિનભાઈ? મેં કીધું કેમ ચાલે, વર્તમાન સમય બધાને ખબર છે બજારના ભાવ કેવા છે, હે? અને એમાં માત્ર 10 રૂપિયાનું ટોકન અથવા તો કોઈ ન પણ આપે તો જય સીતારામ કહી દેવું. આવી સ્થિતિમાં આ ભોજનાલય અઘરું પડે છે. મને કંઈક થોડી પુષ્પાંજલિ લઈ જજો. એવે સમયે પણ એમને 51,000 રૂપિયાની માતબર રકમ હમણાં જ છેલ્લે આપેલી. નીતિનભાઈ સદાયને માટે યાદ રહેશે. જે કંપનીમાં બેસતા એ કંપનીની અંદર સદાય એમનું વાતાવરણ પક્ષપાત રહિતનું, નિખાલસતાવાળું અને વધુ ઉપયોગી કેમ થઈ શકાય આવા સદવિચાર ધરાવતી વ્યક્તિ, એનું મૃત્યુ તો નથી હોતું, એ મૃત્યુ હંમેશા મંગલ હોય છે. આવું મંગલ મૃત્યુ જેને પ્રાપ્ત થયું છે એવા નીતિનભાઈ એ સદા ઈશ્વર એને શાશ્વત શાંતિ આપે. એમના પરિવાર ઉપર કલ્પનાબેનની ખૂબ જવાબદારી વધે છે. બે દીકરીઓ પણ ખૂબ શ્રેષ્ઠ અને સરસ હૂંફ આપે એવી છે. આખરે જવાનું તો નિશ્ચિત હોય છે, પણ એકદમ ટૂંકા જ ગાળામાં તેઓશ્રીએ વિદાય લીધી છે. એમના પરિવારને આ દુઃખ સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે. એ સાથે જ ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
નમસ્તે નમસ્તે.
નીતિનભાઈ ચૌહાણ કોલેજ કાળથી હું એમની સાથે જોડાયેલો છું. સુરેન્દ્રનગરમાં અમે બંને સાથે ક્રિકેટ રમ્યા છીએ.
હમ
નીતિનભાઈ એક બહુ જ અચ્છો ક્રિકેટનો ખેલાડી હતો, ખૂબ સારા વિકેટ કીપર હતા.
બરાબર. વાહ
યુનિવર્સિટીમાં પણ ક્રિકેટ રમેલા.
વાહ.
સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના એ અવસાન પામ્યા ત્યાં સુધી મેમ્બર રહ્યા છે.
હા,
અને સુરેન્દ્રનગરનું એક જાણીતું ક્રિકેટ ખેલાડીનું નામ, એમની સાથેના મારા સંસ્મરણો ખૂબ રહ્યા છે. એવું કહેવાતું જ્યારે એ ઓપનિંગ બેટિંગ કરવા આવતા ત્યારે કે એમને આઉટ કરવા બહુ જ અઘરા છે. અને મને યાદ છે કે ઘણા બધા મેચોમાં એ લંચ સુધી 2-2 કલાક સુધી, 3-3 કલાક સુધી આઉટ નહોતા થતા. એટલું સુંદર ક્રિકેટ રમતા મેં એમને જોયા છે. આજે જ્યારે અચાનક અમારી વચ્ચેથી વિદાય થયા છે ત્યારે મને વ્યક્તિગત ખૂબ દુઃખ થાય છે. અને છેલ્લા મહિના દરમિયાન એમણે ડ્રોઈંગનો શોખ વિકસાવ્યો હતો અને રોજે રોજ ડ્રોઈંગ કરતા અને મને એનો ફોટોગ્રાફ રોજ મોકલતા.
જો મેં હમણાં વાત કરી છે હમણાં. હા હા.
અને મહિના પહેલાં જ મારી પર ફોન આવ્યો હતો, ભાભીએ પણ મારી સાથે વાત કરી હતી કે અમારી સાથે તું રહેવા આવો અને આપણે બધી જૂની વાતો કરીએ, તો તું આવીશ તો મને બહુ ઉર્જા મળશે.
હમ. વાહ. હમ. વાહ
પછી ભાભીને ફોન આપ્યો, ભાભીએ પણ મને વાત કરી કે તમે એક દિવસ રહેવા આવો.
વાહ.
અચાનક મારી વચ્ચેથી જતાં ખૂબ ખૂબ દુઃખ થાય છે. એવું કહેવાય છે કે શ્રેષ્ઠતમ જીવન બહુ ઓછા લોકો જીવતા હોય છે.
હમ. હા,
જેના વિચારો શ્રેષ્ઠ છે એનું જીવન શ્રેષ્ઠ છે.
ચોક્કસ.
ઈશ્વરે બધાને શ્રેષ્ઠ થવા માટેની તક આપી છે, પણ એવા વિચારો સાથે બહુ ઓછા લોકો જીવી શકે છે.
હા,
નીતિનભાઈ એક એવા હતા કે જે ખૂબ સારા શ્રેષ્ઠતમ જીવન જીવ્યા છે, એવું મારું અંગત માનવું છે.
બરાબર છે.
જ્યાં પણ એમનો આત્મા વિહાર કરતો હોય ત્યાં ઈશ્વરના ચરણોમાં એમને સ્થાન મળે એવી હું હૃદયપૂર્વકની ઈશ્વરને પ્રાર્થના કરું છું. ઓમ.
ઓમ શાંતિ. મિત્રો, આ હાજરી જ બતાવે છે કે જો નીતિનભાઈની કેટલી લોકચાહના છે. મિત્રો, મેં હમણાં થોડી વાર પહેલાં જ મેં કીધું હતું કે એમને ચિત્રનો ખૂબ છેલ્લે એમને ચિત્રનો એટલો બધો શોખ હતો. એ ચિત્રો મને હમણાં ચિત્રો મને રોજ હું ચિત્રો સ્ટ્રીપલિંગ બનાવતો ને તો હા, તો મને મોકલે ખાસ અને જોવા માટે બોલાવે એમ.
ખૂબ ચિત્રો કર્યા, ખૂબ ચિત્રો. આપને તો મોકલે, દરરોજ મોકલે. તો મને કહેતા હતા મારે આનું એક્ઝિબિશન કરવું છે.
શું જાણે હું કેમ ઓલો ગુરુજી હો. હવે મને આશ્ચર્ય થાય કે જે વ્યક્તિ એટલા મહાન છે, હવે એ મને મોકલીને પછી મારી પાસેથી રાહ લી એમ. તમે એવા નીતિનભાઈ.
એમની ઈચ્છા એનું એક્ઝિબિશન કરવાની હતી કે મારે એક્ઝિબિશન કરવું છે.
હા, એ હા હા કરવું છે યાર, મને મોકલાવ્યા મને કે આપણે આટલા બધા ચિત્રો દોર્યા છે જો.
હા જી.
જો આ ચિત્ર દોરનાર આજે ચિત્ર બની ગયા છે. નમસ્કાર.
આપણે વાંકાનેર ઝાલાવાડી સહી સુતાર જ્ઞાતિ તરફથી ટેક્સી છે. વર્ષોથી આપણી એક પ્રથા છે જે આપણા પ્રમુખ શ્રી શ્રી વાંકાનેર ઝાલાવાડી સહી સુતારના પ્રમુખ શ્રી નીતિનભાઈ વેલસીભાઈ ચૌહાણ તારીખ 28/9/2024 શનિવારને ભાદરવા વદ અગિયારસના રોજ વૈકુંઠવાસ થયેલ છે. બહુ સારો દિવસ છે અગિયારસનો, તે દિવસે જ તેમનું મૃત્યુ થયું છે. એ સૂચવે છે કે એમનું પોતાનું કેવું આત્મા છે, કેવો પોતે આત્મા હતો ઊંચો. અને આ વાડી માટે જે એમને કર્યું છે એ તો આપણે બધા જોવો જ છો કે સમસ્ત ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર આવી વાંકાનેર જેવી વાડી ક્યાંય નથી. કોઈ પણ ગામમાં જાઓ તમને ક્યાંય નહીં જોવા મળે. આથી સમસ્ત જ્ઞાતિજનોને અત્યંત દુઃખની લાગણી અનુભવે છે. તેઓ કલ્પનાબેનના પતિ, નમ્રતાબેન અમૃતાબેનના પિતાશ્રી હતા. તેઓએ જ્ઞાતિનું સાહિત્ય દર્પણ જેવું કાર્ય કરેલ છે. ઉદાર દાતાશ્રી, મૂક સેવક હતા,
સાચું.
સ્પષ્ટ વક્તા હતા, પ્રેમાળ હતા, મજબૂત આત્મબળ ધરાવનાર વ્યક્તિ હતા. સામાજિક, ધાર્મિક, વ્યવસાયિક તેમજ કૌટુંબિક ક્ષેત્રે તેમનું યોગદાન અવિસ્મરણીય છે, રહેશે તેમાં કોઈ સંશય નથી. તેઓ 1985ની સાલથી આજે 39 વર્ષ જ્ઞાતિના પ્રમુખ તરીકે અવિરત સેવા આપેલ છે.
વાહ.
તેમના નિધનથી સમાજને મોટી ખોટ પડી છે. આ આવી પડેલ દુઃખદ ઘટનાથી તેમના કુટુંબીજનો, સ્નેહીજનો સર્વેને પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ પ્રદાન કરે તેવી જીવન યાત્રામાં કલ્પનાબેનનો પણ પૂરેપૂરો સહયોગ છે.
બરાબર.
જીવન તથા મૃત્યુનું ચક્ર અનાદિકાળથી ચાલતું આવ્યું છે અને તે સત્ય છે. આ સત્યને આપણે સ્વીકારવું જ રહ્યું. આત્મા અમર છે, અવિનાશી છે, તેનો કદી નાશ થતો નથી. તેમના દિવંગત આત્માને શાશ્વત શાંતિ પ્રદાન કરે તેમજ તેમના ચરણોમાં સ્થાન આપે તેવી સમસ્ત આપણી જ્ઞાતિ તરફથી અંતરની સહેજના સાથ પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ.
ઓમ દ્યૌ શાંતિ, અંતરિક્ષગું શાંતિ, પૃથિવી શાંતિ, આપઃ શાંતિ, ઔષધય શાંતિ, વનસ્પતય શાંતિ, વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિ.